નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINE એક નવા જ વિડીયોમાં. તો આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ CISF એટલે કે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ દ્વારા જે કોન્સ્ટેબલ ડ્રાઈવરની ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે. આ વિડીયોમાં તમને બધી જ બાબત જાણવા મળશે, જેવી કે લાયકાત શું છે, જગ્યા કઈ છે, પગાર ધોરણ શું છે, છેલ્લી તારીખ કઈ છે, તે બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. પરંતુ વિડીયો શરૂ કરતાં પહેલાં જો તમે DWARKESH ONLINE channel ઉપર નવા હોય તો ચેનલને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આપણે વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે વાત કરીશું પોસ્ટમાં. તો constable driver for fireman total જગ્યા છે 1124. એમાં બે પ્રકારની વેકન્સી છે, જેમાં કોન્સ્ટેબલ છે ડ્રાઈવર માટે 845 જગ્યા છે, જ્યારે બીજી વેકન્સી છે constable driver cum pump operator, તેમાં 279 જેટલી જગ્યા માટે આ ભરતી છે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ એજ લિમિટની, તો મિનિમમ એજ જે છે 21 વર્ષની રહેશે અને મેક્સિમમ એટલે કે વધુમાં વધુ જે વયની વાત કરીએ તો 27 વર્ષ અહીંયા રહેશે. ત્યાર પછી વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશન, તો કોન્સ્ટેબલ ડ્રાઈવર માટે તમારે 10 પાસ પ્લસ ડ્રાઇવિંગ લાઇસન્સ તમારી પાસે હોવું જોઈએ. Same constable driver cum pump ઓપરેટરમાં છે તેમાં પણ ક્વોલિફિકેશન સેમ છે, એટલે કે 10 પાસ પ્લસ તમારી પાસે જે છે ટુ વ્હીલનું ડ્રાઇવિંગ લાઇસન્સ અથવા ફોર વ્હીલનું ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જોઈએ. ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટની વાત કરીએ તો ફોટોગ્રાફ છે, સિગ્નેચર છે અને અધર ડોક્યુમેન્ટ એટલે કે લાઇસન્સ, આધાર કાર્ડ, 10ની માર્કશીટ વગેરે. ફોટોગ્રાફ છે તે વ્હાઇટ બેકગ્રાઉન્ડમાં તમારે રાખવાનો રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ફિઝિકલ ટેસ્ટ છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, મેડિકલ એક્ઝામિનેશન રહેશે. સેલરી જે છે 21,700થી 69,000 સુધી જે મળી રહેશે. જોબ લોકેશન ઇન્ડિયા રહેશે. ત્યાર પછી આપણે મેન્સ સાઇડ ઉપર જોઈ લઈએ તો ફિઝિકલ સ્ટાન્ડર્ડમાં વાત કરીએ તો EBC, SC, ST અને OBC માટે હાઇટ છે 167 સેન્ટીમીટર, જ્યારે છાતી છે એટલે કે ચેસ્ટની વાત કરીએ તો 80થી 85 હોવી જોઈએ અને અધર કેટેગરીમાં 160 સેન્ટીમીટર હાઇટ છે અને ચેસ્ટની વાત કરીએ તો 78થી 83 સેન્ટીમીટરની જે છે અહીંયા ચેસ્ટ હોવી જોઈએ. ત્યાર પછી ઇમ્પોર્ટન્ટ ડેટની વાત કરીએ તો એપ્લાય સ્ટાર્ટ ડેટ જે છે બીજા મહિનાની 3 તારીખે શરૂ થઈ ગયા છે ફોર્મ અને છેલ્લી છે તે ત્રીજા મહિનાની 4 એટલે કે 4 માર્ચના રોજ છે આ ફોર્મ ભરવા માટે છેલ્લો દિવસ છે. તો જે પણ લોકો ભરવા માગે છે તે ફોર્મ વહેલી તકે ભરી દે. એપ્લાય સ્ટેપની વાત કરીએ તો રજિસ્ટ્રેશન તમારે કરાવવાનું છે, ત્યારબાદ બધી ડિટેલ ફિલ કરવાની રહેશે, ત્યારબાદ ડોક્યુમેન્ટ બધા અપલોડ કરવાના રહેશે, ફી પેમેન્ટ કરવાનું રહેશે, ત્યારબાદ એક વખત જે છે તમારે ફોર્મ ચેકઆઉટ કરી લેવાનું રહેશે અને ત્યારબાદ છેલ્લે છે તમે ફોર્મ કાળજીપૂર્વક વાંચી ને ત્યારબાદ જ સબમિટ કરજો, જેથી કરીને ફોર્મમાં કંઈ ભૂલ ના રહે, જેથી કરીને તમને કોઈ અગવડતા ન કરે. ત્યાર પછી મહત્ત્વની બાબત, તમારે એપ્લાય ક્યાંથી કરવું? તો તમારે એપ્લાય કરવા માટે cisf.government.inની સાઇટ ઉપર જઈને તમે જે છે અહીંયાથી ડાયરેક્ટ રજિસ્ટ્રેશન કરી અને એપ્લાય કરી શકો છો. આવા જ વીડિયો જોવા માટે અમારા DWARKESH ONLINE ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.